નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમે સવારનો નાસ્તો કરવા બેસીએ છીએ. મમ્મી અહીંયા બધું તૈયાર કરે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
હા, જો અમે આજે બનાવ્યો છે શીરો બનાવ્યો છે, ભાખરી છે, ચા છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો બેન શીરો ખાવા બેસી ગયા છે.
હાલો બધા સવાર સવારમાં જેને સ્વીટ ભાવતું હોય ને શીરો ખાવા.
હા, ને એમાં ચેષ્ટાની શીરો ભાવે, ચેષ્ટા બેન શીરો ખાવા બેસી ગયા છે. અને પપ્પા તો ભાખરી ખાઈને નીચે વયા ગયા છે, પણ એને શીરો ખાવાનો છે એટલે વાટકામાં અમે ભર્યો છે. પલને દઈ આવશે. છોકરાઓ બે નાહી ધોઈ લીધું છે ને એક સૂતો છે. નાવા ધોવાનું કામ યાર ચાલુ છે, ખાવા પીવાનું થતું જાય છે. આ દસ વાગી ગયા છે ને અમે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ ને તૈયાર થઈ ગયા છે. તો ચેષ્ટાબેનનું માથું વળાય છે અને માસી તો તૈયાર જ છે.
મતે દઈ આવ્યા છે.
હા, જો અમારા બેનને મત બેનને મત દેવાનું હતું તે આપી આવ્યા. અમારે તો કાંઈ મોટા વરાછામાં મત આપવાનું નથી એટલે કાંઈ મત દેવા ગયા નથી.
અમે જીતી ગઈ.
હા, જો મમ્મી મત આપી આવ્યા છે. અને હવે અમે જઈએ છીએ મારા મામાની ઘરે.
પછી પાછું આવવાનું ને?
હા, પછી પાછું અહીંયા આવવાનું છે.
સાંજે જમીને આવવાનું છે.
સાંજે જમીને અહીંયા પાછું આવવાનું છે. મમ્મી આવશે બપોર પછી ને અમે જઈએ છીએ અત્યારમાં. આવી ગયા છે મામાના ઘરે, મારા મામાની ઘરે. મિતુભાઈ ટ્યુશનમાંથી આવી ગયો છે. જો બેન, જો અમારા મોટા મામી.
અહીંયા ઊભી રહીને તોય આવી જાત વિલાસ.
જય શ્રી કૃષ્ણ મામી. અમારા નાના મામી, જય શ્રી કૃષ્ણ.
અમે લગભગ રોજ
આ બેન હું ચાલુ કરી દીધું છે.
રોટલી.
બેન રોટલી ચડાવે છે. આ ભાભી રોટલી વળવા માંડ્યા છે. હા, આ આમાં નાના ભાભી ને આમ તો મોટા ભાભી કયો.
મામા માસી મોટા ભાઈ.
હા, મામા માસી મોટા ભાભી કહેવાય ને. આ રુચિ દીદી છે. આ જો મારા મામાનો છોકરો બધાય કરતા મોટો. મામા આવી ગયા છે બપોરે જમવા માટે. અને જો અહીં જમવાનું રેડી થઈ ગયું છે બધુંય. અને આ છોકરાઓને જો જમાડી જમાડીને શેટીએ બેસાડી દીધા છે.
હાલ ચાલ વાટકામાં ચા.
ખાવા જા પછી.
આ ઈ મને એમ જ કહેશે. મેં કીધું મારું કે પેલા ઘી ગોળ બનાવી લેવા દે.
પાછી ખાવા બેઠી. એમ લાડુ ઓલો સુરમું ભાવે ને.
જો હવે ચાર વાગી ગયા છે. છોકરાનો નાસ્તો તો હવે ભૂખ લાગી હતી તો ગલેલી ખોલવા બેસી ગયા છીએ અમે. અને મામાની ઘરે બનાવવાનું છે ઊંધિયું, તો ઊંધિયાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. જો ઊંધિયું બનાવે છે બેન. બેન આ મેથીની ચણાના લોટની ગોળીઓ તળે છે. આ થોડુંક શાકભાજી તળી લીધું છે
હા હા.
ને ગ્રીન ઊંધિયું બનાવવું છે તો મામી પાલક સુધારે છે ને આ વિલાસ કાંદા કટિંગ કરે છે ગ્રેવી કરવા માટે. જો છોકરાઓને બધા અહીંયા પેલી રૂમમાં બેઠા છે. હાલો હિંચકા ખાવા. રસોઈ કરીને બધા બેસી ગયા છે.
બાપુ તરત પોઝિશન લઈ લીધી હો.
જો આ અમારા ભાઈને શું જોઈ છે?
પેપ્સી.
પેપ્સી.
પેપ્સી દો.
છોકરાઓને લઈને મંદિરે આવી ગયા છીએ અમે.
દુખિયાના દુખી જ રહ્યા એમ, સુખ ન આવ્યું. અને અમુક સુખ દુઃખ ભોગવ્યું પણ સુખ આવે. અમુકને દુઃખ હોય તો દુઃખ જ રહે. શાંતાબેન નાના રાંડી રોડા મોટા કર્યા, દુઃખનું દુઃખ જ રહે. છોકરા ઘણા હારા, છોકરા કઈ હાલે તો ઘર ભાંગે. છોકરા તો
આ ડીશ લેવા ભૂલ. તું આવી શકે બોલે.
જમવા બેસી ગયા છીએ. જમીન આવી ગયા છે. તો આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો,
શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.